ગુજરાત સમિટ 2024થી. વાઈબ્રન્ટ ગુજરાત સમિટ પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદી UAEના રાષ્ટ્રપતિ પ્રિન્સ શેખ મોહમ્મદ બિન ઝાયદ અલ નાહયાન સાથે રોડ શો કરશે. UAEના રાષ્ટ્રપતિ વાયબ્રન્ટ સમિટમાં ભાગ લેવા ભારતની મુલાકાતે આવવાના છે. તેઓ 9મી જાન્યુઆરી ગુજરાતના ahmedabad પહોંચશે. વડાપ્રધાન મોદીના UAEના રાષ્ટ્રપતિ સાથે ઘણા સારા સંબંધો છે. UAEના રાષ્ટ્રપતિ MBZ તરીકે ઓળખાય છે. ગાંધીનગરના મહાત્મા મંદિરમાં 10મી જાન્યુઆરીથી શરૂ થનારી 3 દિવસીય વાઈબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ માટે રાજ્ય સરકાર દ્વારા અભૂતપૂર્વ તૈયારીઓ કરવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી UAEના રાષ્ટ્રપતિ સાથે ahmedabad એરપોર્ટથી સાબરમતી આશ્રમ સુધી રોડ શો યોજશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ 9મી જાન્યુઆરી ahmedabad પહોંચવાના છે. આવી સ્થિતિમાં UAEના રાષ્ટ્રપતિને આવકારવાની સાથે વડાપ્રધાન મોદી તેમને રોડ શો દ્વારા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીના સાબરમતી આશ્રમ લઈ જશે. UAEના પ્રમુખ પ્રિન્સ શેખ મોહમ્મદ બિન ઝાયદ અલ નાહયાન તે રાજ્યના વડાઓમાં સામેલ છે, જેઓ વાઈબ્રન્ટ ગુજરાત સમિટની 10મી આવૃત્તિમાં ભાગ લઈ રહ્યા છે. આ સમિટ ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે 10મીથી 12મી જાન્યુઆરી સુધી ચાલવાની છે. ગુજરાત સરકારના અધિકારીઓના જણાવ્યા અનુસાર આ રોડ શો સાબરમતી આશ્રમ ખાતે સમાપ્ત થશે. UAEના રાષ્ટ્રપતિને માત્ર વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ આવકારશે. ગુજરાતમાં વાયબ્રન્ટ સમિટનું સંગઠન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 2003માં શરૂ કર્યું હતું, જ્યારે તેઓ મુખ્યમંત્રી હતા. વડાપ્રધાને સમિટના 20 વર્ષ પૂરા થવા પર સમિટ ઓફ સક્સેસ પ્રોગ્રામમાં ભાગ લીધો હતો. વડાપ્રધાન મોદીએ આ સમિટમાં ગુજરાતના વિકાસનો મોટો શ્રેય આપ્યો હતો અને આ વખતે સમિટમાં 28 દેશો ભાગીદાર બન્યા છે. સમિટમાં 1 લાખ મહેમાનો ભાગ લે તેવી અપેક્ષા છે. સમિટને કારણે ahmedabadની હોટલો 8મી જાન્યુઆરીથી 12મી જાન્યુઆરી સુધી ફૂલ થઈ ગઈ હોવાના પણ અહેવાલો સાંપડી રહ્યા છે. તો જે રીતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી UAEના રાષ્ટ્રપતિ સાથે ahmedabadમાં રોડ શો યોજશે. ahmedabad એરપોર્ટ પર તેમને આવકારીને વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમની સાથે સાબરમતી આશ્રમ પહોંચશે, રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીના આશ્રમ પર પહોંચશે અને ત્યાં જઈ તેમને રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીને શ્રદ્ધાસુમન અર્પણ કરશે. આમ બંને દેશના વડાઓ રોડ શો યોજીને એરપોર્ટથી સાબરમતી આશ્રમ જશે. 7 કિલોમીટર લાંબો આ રોડ શો છે, જેમાં ઠેર ઠેર તેમનું સ્વાગત કરવામાં આવશે. અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે મુખ્યમંત્રી હતા 2003માં ગુજરાતના, ત્યારે તેમણે વડાપ્રધાન તત્કાલીન મુખ્યમંત્રી તરીકે તેમણે તે સમયે વાયબ્રન્ટ ગુજરાતનું સપનું સેવ્યું હતું અને વાયબ્રન્ટ ગુજરાત શરૂ કર્યું હતું. અને વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટના 20 વર્ષ પૂર્ણ થવા ઉપર સક્સેસ ઓફ the સમિટના નામથી એક કાર્યક્રમ યોજાયો હતો, તેમાં પણ તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભાગ લીધો હતો. અને ગુજરાતના વાયબ્રન્ટ ગુજરાતના ગ્લોબલ આ સમિટના શ્રેય અને ગુજરાતના વિકાસનો શ્રેય વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટને આપ્યો હતો, કારણ કે તેના કારણે રોકાણકારો અને ઉદ્યોગકારો આવ્યા અને તેના કારણે ગુજરાતનો વિકાસ થયો અને ગુજરાત એક મોડલ સ્ટેટ તરીકે આખા દેશમાં ઉભરી આવ્યું.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને યુએઈના રાષ્ટ્રપતિનો રોડ શો ahmedabadમાં યોજાવાના છે. 9મી જાન્યુઆરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી 9મી જાન્યુઆરીએ ahmedabad પહોંચશે અને તેમની સાથે રોડ શો યોજશે. 9મીએ રોડ શો યોજાયા બાદ 10મી તારીખે ગુજરાતની જે વાઈબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ છે 2024ની, તેની 10મી આવૃત્તિનું તેઓ ઉદ્ઘાટન કરશે. આ સમિટ ઐતિહાસિક બનવાની છે, કારણ કે આ સમિટમાં મોટા પાયે રોકાણો થવાની સંભાવના છે અને અત્યાર સુધીમાં 237 જેટલા રોકાણો માટેના એમઓયુ થયા છે. રાજ્ય સરકાર સાથે 17 જેટલી આવૃત્તિ એમઓયુ કરવા માટે યોજાઈ અને જેમાં 237 જેટલા એમઓયુ થયા છે અને લાખો કરોડો રૂપિયાનું રોકાણ આવવાની સંભાવના છે. સાથે સાથે 10 લાખથી વધુ નોકરીઓનું સર્જન પણ થાય એવી સંભાવના દર્શાવાઈ છે. ઓટો સેક્ટર ક્ષેત્રમાં પણ ગુજરાત એક મોટું હબ ઉભરીને આવે આ વાઈબ્રન્ટ ગુજરાત સમિટ પછી એવી શક્યતાઓ નકારી શકાતી નથી.